Hello friends, welcome to my blog. જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? હોળી ધૂળેટી પણ નજીક આવે છે અને હું તમારા લોકો સાથે શેર કરીશ એવી ચાર રેસીપી અને એને આપણે એક મહિના માટે પણ સ્ટોર કરી શકાય.
મહિનો હાલે તો સ્ટોર કર.
હા, એ પહેલાં તો ખવાઈ જાય, કેમ કે એટલી ટેસ્ટી હોય છે અને મીઠાઈ વસ્તુ જ એવી છે કે નાના બાળકોને બહુ ભાવતી હોય છે. એમાં પણ આપણે એક વસ્તુ એવી બનાવીશું, ચાટપુરી, અને લંચ બોક્સમાં માટે બનાવીશું સમોસા. સૌથી પહેલાં તો હવે આપણે સ્ટાર્ટ કરી દઈશું બનાવવાનું. મેં અહીંયા લીધી છે એક તપેલી અને આપણે પહેલાં બાજે સૌથી પહેલાં તો બનાવીશું ગુલાબ જાંબુના. અમે રેડીમેડ પેકેટ આવે એ લીધેલું છે. અને 3 કપ આપણે પાણી લેશું. 3 કપ મેં પાણી લીધું છે અને એ જ મેઝરમેન્ટે હું ખાંડ પણ લઈ લઈશ. અને ખાંડ મેં અહીંયા 2 કપ લીધેલી છે. અને એમાં ઉમેરી દઈશું એલચી, ના લીધેલું છે કેસર, અને સૌથી પહેલાં તો આપણે ચાસણી બનાવી લેવી. અને આ આપણી ચાસણી ધીમા ગેસે ઉકળે ત્યાં સુધીમાં આપણે જે ગુલાબ જાંબુનો લોટ છે એ બાંધી લેશું. ગુલાબ જાંબુનો લોટ બાંધવા માટે મેં અહીંયા દૂધ લીધેલું છે. પાણીથી પણ આપણે બાંધી લેવાય, પણ દૂધથી છે એ સ્વાદ થોડોક સરસ આવે છે, એટલા માટે મેં દૂધ લીધેલું છે. અને હંમેશા ગુલાબ જાંબુ આપણે બનાવીને ત્યારે લોટ તો દૂધથી જ બંધાય. અને આ વખતે તો મેં તમારા લોકો સાથે રેડીમેડ જે પેકેટ આવે એના ગુલાબ જાંબુ શેર કર્યા છે. અને અહીંયા આપણો લોટ છે એ સરસ રીતે બંધાઈ ગયો છે. અને મેં એક ડીશ લઈ લીધી અને આપણે ઘી લગાવી દઈશું. અને મેં ઘી લીધેલું છે. અને ક્યારેક હું તમારી લોકો સાથે શેર કરીશ માવાના પણ ગુલાબ જાંબુ.
કેમ કે આ વખતે મારે રસોઈ છે એ ઝાઝી બનાવવાની હતી અને વિડીયો થોડોક મોટો થઈ જાય એટલા માટે એ ગુલાબજાંબુ રેસીપી તમારા લોકો સાથે શેર નથી કરી. એમાં બસ ખાલી 2 બાટલી દૂધ અને રવો, એકદમ મસ્ત ગુલાબજાંબુ એ બને છે. એની રેસીપી પણ આગળ જતાં તમારા લોકો સાથે હું શેર કરીશ. અને હવે જુઓ તમે, હું અહીંયા લુવા છે એ હું વારવા માંડીશું. અને ગુલાબજાંબુ તરવા માટે મેં અહીંયા ઘી લીધેલું છે. ઘી એકદમ આપણે જરૂર હોય એ પ્રમાણે જ લેવાનું હોય છે, કેમ કે ગુલાબજાંબુ તર્યા પછી જે એનું ઘી છે એ સુખડી કે એવું જ કંઈક બનાવવામાં ઉપયોગમાં આવે છે, કોઈ પણ વસ્તુને મોણ દેવા માટેનું. હું તમે આગળના વિડીયોમાં હમણાં જોવો, કેમ કે પછી આપણી રોટલીમાં ચોપડવામાં એ ઉપયોગમાં નથી આવતું, કેમ કે સ્માઇલ છે એ આવે છે, એટલા માટે મેં ઘી છે એ ઓછું લીધેલું છે. ઘી અને તેલ બે વસ્તુ મિક્સ કરીને પણ આપણે લઈ શકાય. અહીંયા જે ગુલાબજાંબુમાં થોડીક તિરાડ આવે એના માટે મેં થોડુંક પાણી લગાવ્યું છે. આ સ્ટીપ તમને મેં તમારા લોકો સાથે મેં શેર કરી છે. ઘણીવાર આવું આપણે બનતું હોય છે. અને તે પછી આપણે બનાવીશું લાડવા. અને આજે ગુલાબજાંબુનું ઘી વધ્યું હતું એ મેં ગાળી લીધેલું છે અને થોડુંક વાટકીમાં ઘી હતું, અને એ જ ઘીથી આપણે જે આ લાડવાનો લોટ કરકરો મેં ચણાનો લોટ લીધો છે એને આપણે મોણ દઈ દઈશું. અને અમે ગરમ પાણી લીધું છે અને ગરમ પાણીએ હું લોટ બાંધી લઈશ. અને આ લોટ છે એ થોડોક આપણે બાંધવાનો હોય છે ટાઈટ. અને એ તમે જોઈ શકો છો એકદમ સરસ સોફ્ટ મુઠિયા છે એ મારા બની ગયા છે. અને તે પછી હું એને તરી લઈશ. અને તરવા માટે મેં તેલ પણ ગરમ થવા માટે મૂકી દીધેલું હતું. તેલ સરસ રીતે ગરમ થઈ ગયું છે, હવે આપણે એને તરી લેશું. આ લાડવાની રેસીપી તો મેં તમારા લોકો સાથે ઘણીવાર શેર કરેલી છે. આ ચેનલ ઉપર તો મેં નથી શેર કરેલી, પણ મારી એક બીજી ચેનલ છે એમાં તો મેં ઘણી વખત લાડવાની રેસીપી આપેલી છે. બ્રાઉન રંગના થાય ત્યાં સુધી મેં એને તળી લીધા હતા અને તે પછી મિક્સર જારમાં મેં ક્રશ કરી લીધો છે. અને આ મેં ખાંડ લીધેલી છે, 800 ગ્રામ ખાંડ લીધેલું છે, કેમ કે 1 કિલો ચણાની દાળનો મેં લાડવા બનાવેલા છે. અને તે પછી આપણે ઉમેરીશું ખાંડની અંદર પાણી. 800 ગ્રામ ખાંડ છે એટલે મેં એ માટે 1 ગ્લાસ પાણી ઉમેર્યું છે અને ઉપરથી પાછો અલગ અડધો ગ્લાસ, અડધા ગ્લાસ કરતાંય ઓછું પાણી ઉમેરેલું છે, કેમકે ખાંડ ડૂબે એટલું તો આપણે ચાહણી લેવી હતી, પાણી આપણે જરૂર ઉમેરવું જોઈએ, નકર ખાંડ છે ને ઘણી વખત એવું બને ને કે ખાંડ ઓગળે નહીં, કે પાણી આપણે ઓછું ઉમેર્યું હોય એટલા માટે. અને વધુ પાણી ઉમેર્યું તો ચાહણી લેવામાં થોડીક સમય લાગે છે. અને અને હવે આપણે જે મુઠિયાનો જે ભૂકો કર્યો છે એ ઉમેરી દેવું ધીમા ધીમે. અને બકડીયું મેં ગેસ ઉપરથી એટલા માટે નીચે લઈ લીધેલું છે કે ઘણીવાર આપણે જે ચાહણી જો વધારે પડતી જો આવી ગઈ હોય તો બધું છૂટું પડવા મળે અને હાર્ડ છે આપણા લાડવા થઈ જાય. આવી રીતના આપણે બનાવવાથી એકદમ જે દુકાને જે લાડવા મળે એવા એકદમ સોફ્ટ લાડવા બને છે. અને તમે જોઈ શકો છો, મેં સરસ રીતે બધું છે એ મિક્સ કરી દીધું છે. અને થોડુંક મેં આમાં ઘી ઉમેર્યું છે, જાયફળનો પાવડર અને કાજુ દ્રાક્ષ ઉમેર્યા છે. અને તે પછી સરસ રીતે પાછું આપણે એકવાર મિક્સ કરી દેવું અને હાથેથી હું થોડુંક મસળી લઉં, લાડવા છે એ થોડાક લીસા બને એકદમ સરસ. થોડુંક ઠંડુ થઈ ગયું એટલે હું હાથથી મસળતી હતી, ગરમ ગરમમાં તો આપણે હાથ પણ દાઝી જાય. અને તે પછી હું અહીંયા એકદમ તમે જોઈ શકો છો છે ને એકદમ લીસા લાડવા આપણા બનીને તૈયાર છે. અને હું બધા છે એ લાડવા હવે વારી લઉં. અને હવે આપણે બનાવીશું સમોસા, એક મહિનો સ્ટોર કરી શકાય એવા. અને હવે આપણે લોટ બાંધી લેશું અને અમે મેંદાનો લોટ આવે એ લીધેલો છે. અને તે પછી આપણે લીધેલા છે અજમા, હાથથી મસળી અને ઉમેરી દઈશું. અને મેં સ્વાદ પ્રમાણે આપણે મીઠું અને થોડુંક આપણે તેલ ઉમેરી દેવું. અને આવી રીતના આપણે તેલ અને પાણી બે વસ્તુ મિક્સ કરી અને કરવાથી મોણ છે એકદમ સરસ રીતે લાગી જાય છે લોટમાં. અને આમાં રવો છે એ મેં બિલકુલ નથી ઉમેર્યો, ખાલી મેં મેંદો જ લીધેલો છે. લોટ બંધાઈ ગયા પછી મેં અહીંયા સમોસા ભરવા માટે આપણે ચવાણું લીધેલું છે અને તળેલા કાજુ અને દ્રાક્ષ. દ્રાક્ષ તો આપણે હું તમને આગળના વિડીયોમાં કહીશ, દ્રાક્ષ તો આપણે ખાસ ઉમેરવાની છે આ રીતના આપણે નમકીન સમોસા બનાવી ત્યારે. અને પાપડી આપણે બનાવવા માટે એક મોટી રોટલી વણી અને આવી રીતના મેં કટ લગાવી દીધેલું છે. એકસાથે આપણે ઘણી બધી પાપડી છે એ બની જાય. અને અહીંયા પણ તમે જોઈ શકો છો પાપડી છે એકદમ સરસ રીતે બની ગઈ છે. અને એને પણ હું હવે ધીમા ગેસે તરી લઈ. મેંદાની કોઈ પણ વસ્તુ આપણે તરવી મોણ દીધેલી એને તરવા માટે થોડોક સમય લાગે છે. જેમ આપણે ધીમા ગેસે તરવી એમ સરસ રીતે તરાઈ જાય છે. અને તમે જુઓ પાપડી એકદમ મસ્ત તૈયાર થઈ છે. અને તે પછી હું અહીંયા પાપડી મારી તરાઈ ગઈ અને હવે આપણે સમોસા બનાવી લઈશું, નાના નાના મીની સમોસા.
ચવાણું આપણે ઉમેરી અને તે પછી પાછું એકવાર આવી રીતના આપણે પાણી લગાવી દેવાનું છે. એક સાઈડથી આપણે ફોલ્ડ કરતાં કરતાં વચ્ચે એકવાર આપણે ફોલ્ડ કરી અને આવી રીતના તમે જો કેટલું મસ્ત નાનું એવું મીની સમોસું આપણું બની ગયું છે. હવે એને પણ હું તેલમાં તળવા માંડી છું અને એને તળવા માટે પણ તમે જુઓ ગેસ મેં એકદમ ધીમો રાખેલો છે. ધીમા ગેસે જ હંમેશા મેંદાની વસ્તુ તળાય. અને તે પછી આ સમોસામાં તો આપણે નાસ્તામાં તો દઈ શકાય અને આપણે આમે જો એક મસ્ત ચાટ છે એ બની જાય છે. અને આ બધા મેં શેકેલું જીરું, લાલ મરચાં પાવડર અને દહીં ઉમેરેલું છે. અને દ્રાક્ષ મેં એટલા માટે જ ઉમેરી હતી કે આ રીતની આપણે ચાટ તૈયાર કરવીને એમાં જે દ્રાક્ષ આવે ને ખાવામાં એ બહુ સરસ લાગે છે. અને ડાયરમના દાણાથી મેં ગાર્નિશિંગ કર્યું અને થોડીક પાછી આપણે આમાં સેવ છે એ ઉમેરી દઈશું. અને અહીંયા આપણી એકદમ મસ્ત ડીશ તૈયાર થઈ ગઈ છે મિની સમોસાની.
રસોઈ બનાવીને થઈ ફ્રી અને લાડવા થોડાક ઠંડા થાય અને તે પછી ગુલાબ જાંબુ ને બધું હું ડબ્બાની અંદર ભરીશ. અને આપણે આ પાપડી પણ બનાવેલી છે ને એની આપણે ડીશ તૈયાર કરીશું. હું સૌથી પહેલાં તો બધી પાપડી છે આવી રીતના હું ડીશમાં ગોઠવી દઈશ. અને આ મેં લીધેલા છે બાફેલા બટેકા, થોડાક ડાયરમના દાણા વેરીશું. અને આ મેં લીધું શેકેલું જીરું, ચાટ મસાલો, અને હવે આપણે ઉમેરીશું ગ્રીન ચટણી થોડી અને દહીં. થોડોક આપણે પાપડી છે એને રીતના ભૂકો કરી દેવું. એકદમ ટેસ્ટી આપણી જો ચાટપુરી છે એ તૈયાર થઈ ગઈ છે અને હું પણ હવે ખાઈ લઉં. અને હવે મારી આ બધી રેસીપી એકદમ કમ્પ્લીટ બની તૈયાર થઈ ગઈ છે અને બધા ડબ્બાની અંદર હું સ્ટોર કરી લઉં. અને તમને જો મારા વિડીયો ગમતા હોય તો મારી ચેનલ લાઈક અને શેર જરૂર કરજો. Bye bye.